દેશના ત્રણ સ્તંભો જ ભ્રષ્ટાચારની અસરથી અજવાળામાં રહ્યા હોવાનો વારંવાર ઉલ્લેખ થતો આવ્યો છે, પરંતુ ચોથો સ્તંભ મનાતા પત્રકારત્વની ભૂમિકા હંમેશા માટે ભ્રષ્ટાચાર બાબુઓને કાબૂમાં રાખવાની રહી છે. પરંતુ દુઃખની વાત એ છે કે હવે આ ચોથો સ્તંભ પણ એ જ માર્ગે ચાલતો હોય તેમ દેખાઈ રહ્યું છે. હમણાં અમદાવાદ પછી બનાસકાંઠાના ડીસા શહેરમાંથી પત્રકારોના તોડકાંડના સમાચાર બહાર આવ્યા, જેમાં ગંભીર આરોપ છે કે કેટલાક પત્રકારોની હરકતોના કારણે ફટાકડાના વેપારીનું મોત થયું છે. ખાડિયા વિસ્તારમાં આવેલ કનૈયા સિઝન સ્ટોર ચલાવતા નિલેશ કુમાર ગુરનાનીની શોપ પર પત્રકારોએ તોડકાંડ કર્યું હોવાનું સામે આવ્યું અને વેપારીનો આક્ષેપ છે કે પત્રકારો દિલીપ ત્રિવેદી અને પારસ મહારાજે ગયા વર્ષે 10,000 રૂપિયામાં સેટલ થયા, પણ આ વર્ષે 25,000ની માંગણી કરી. પ્રથમ તબક્કે વેપારીએ 10,000 આપ્યા, પણ ફરી વધુ માંગણી શરૂ કરી તો આ વખતે દિલીપ ત્રિવેદી, પારસ મહારાજ સાથે તપન જયસ્વાલ, મેહુલ ખત્રી, રોહિત ઠાકોર અને હિતેશ રાજપૂત પણ જોડાયા અને આ ઝઘડામાં મુકેશભાઈને છાતીમાં માર મારવામાં આવ્યો, જે કારણે તેમને ગંભીર તકલીફ થતાં હોસ્પિટલ લઈ ગયા, જ્યાં મૃત જાહેર કરવામાં આવ્યા. વેપારીએ એક હિસાબની બુક પણ જાહેર કરી છે, જેમાં 60થી વધુ પત્રકારોના નામ અને તેઓને આપેલી રકમો નોંધાયેલ છે. રકમ 10,000થી લઈ લાખો સુધીની હોવાનું કહેવાય છે. હવે ચોંકાવનારી એ વાત એ છે કે મોટા મીડિયા હાઉસીસ સાથે સંકળાયેલ નામો પણ સામેલ છે. શું આ લોકો ખરેખર પત્રકાર હતા કે માત્ર પત્રકારના વેશમાં તોડબાજ? આ સમગ્ર ઘટના પાછળ મોટું કારણ એ છે કે મોટા મીડિયા માધ્યમો તાલુકા લેવલના રિપોર્ટરોને મજાક સમાન પગાર આપે છે, ક્યારેક તો નોકરી માટે પણ પૈસા માંગે છે. આવી પ્રથાઓના કારણે ઘણી વખત પત્રકારો સરકારી સેટિંગ કે તોડ પાણી તરફ ધકેલાય છે. પરંતુ એમાં દર્શકોની પણ જવાબદારી છે. તમે સાચા પત્રકારોની પાસેથી વિશ્વસનીય સમાચાર તો માંગો છો, પણ તેમના કામને સહાય કરવા માટે ચૂકવવા તૈયાર નથી. જો લોકો પ્રામાણિક અને નિષ્ઠાવાન માધ્યમોને સહાયરૂપ બને તો ભ્રષ્ટાચાર અને આવા કિસ્સાઓ ચોક્કસ ઘટી શકે. AGP News India, હંમેશા સત્યની સાથે.
અહીંયા આવ્યા સિવિલમાં, જ્યારે વેપારી એસોસિએશન, ફટાકડા વેપારી એસોસિએશન છે, એ અમને જાણ કરી છે. એ મારા મામા છે. ત્યારે અમુક પત્રકારો દ્વારા, અમુક મીડિયાઓ દ્વારા તેમના દુકાન ઉપર જઈ અને ખોટી ખંડણી કરી અને એમને હેરાન કરી. એમના ઉપર બહુ જ પ્રેશર કરેલું હતું કે તમે અમને પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો એમ કરી અને મારા મામાને બહુ જ હેરાન કરેલા ત્યાં આગળ. અને પછી એમને રાત્રે દુકાન પર જ હાર્ટ એટેક જેવી સમથિંગ એ બનાવ બનેલો છે અને મારા મામાની ડેથ થઈ ગઈ હતી.
પૈસાની ખંડણી પૂરી ન કરતા હાથાપાઈ સુધી બી એ લોકોએ અમને હેરેસ કર્યા છે. કહો તમે.
હા, મારા મામાએ ખંડણી પૂરી ન કરતા અમુક પત્રકારો દ્વારા મારા મામા ઉપર ઝપાઝપી કરી અને હાથ ઉપાડી અને એમને બહુ જ હેરાન કરેલા હતા.
આ બાબત ઉપર તમે કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ આગળ શું કરવા માગો છો કે શું થયું છે એના વિશે અમને થોડીક માહિતી આપશો.
અમારે પોલીસ ફરિયાદ કરવાની જ છે અને જે બી પત્રકારો હતા, અમુક પત્રકારો, એમને અમને છેક સુધી અમે એમની સાથે લડીશું અને લડતા રહેવાના છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારો સમાજ, રઘુવંશી સમાજ ભેગો કરી અને અમે લડત ચાલુ રાખીશું.
શું નામ આપનું?
ઠક્કર મોહિત.
લાશની સ્વીકારીએ.